આમ જુઓ, અહીંયા જુઓ તમે, શરૂ છે નાસ્તો, તમે જુઓ તો ખરા, ગાંઠિયા ને સા ને બહાટો બોલે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. તો મોર્નિંગના 10 વાગી ગયા છે અને આજે કોમ્પિટિશન રાખવાનું છે ગીતનું. તો એમાં કોણ હારશે અને કોણ જીતશે દર્શક મિત્રો બધા જણાવજો. કોણ આમાં વિજેતા થશે અને કોણ પાછળ રહી જશે. હું, મેલુ ને પપ્પા ત્રણે વચ્ચે કોમ્પિટિશન થવાનું છે, તો વિજેતા મને બનાવજો.
મોટા કલાકાર બતાવો હો તમને, મોટા કલાકાર, મોટા કલાકાર જો. હા હા,
ગીત ગાઓ ગીત. મારી મમ્મી મસ્ત પેટી વગાડીને હું બેહોશ થઈ ગયો.
એવું કીધું,
એ મસ્ત પેટી વગાડીને હું બેહોશ થઈ ગયો.
વાહ. તો welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. બધા મજામાં છો? હું પણ મજામાં છું. તો જો આજે કીધું કે કોમ્પિટિશન રાખવાનું છે, તો ફટાફટ હાલો, સમય આપણે વેસ્ટ કર્યા વગર કોમ્પિટિશન ચાલુ કરી દઈએ. તો તૈયાર છે આપણું સ્ટેન્ડ, અહીંયા તૈયાર છે અને એન કરજો હાર્મોનિયમ આપણે કાઢી નાખેલું છે અને મિલુભાઈ પણ અહીંયા તૈયાર છે.
અને હું તૈયાર છું.
તો જો આપણે દોસ્તો ફરીવાર આવી ગયા છીએ સંગીત સાથે તમારા માટે એક મસ્ત મજાનો સુપર જોરદાર વિડીયો લઈને. આગળના વિડીયોમાં તમને એકવાર બતાવ્યું તો ઘણો ટાઈમ થઈ ગયો, પણ પાછા નવા ગીત સાથે, નવા કલાકારો સાથે, <laughs> નવા કલાકારો સાથે આજ પાછા ફરીવાર આપણે બ્લોગમાં આવી ગયા છીએ. તો તમને આનંદ કરાવવાનો છે આજે અને મોજ કરાવવાની છે. અને બધા આજકાલ મિલુભાઈ પાસે ગવરાવવાનું છે, આમની પાસે ગવરાવવાનું છે અને મારે પણ ગાવાનું છે. તો બધાને છે ને એક એક બબ્બે ગીત ગાવાના છે.
મારો વારો આવશે બોલવામાં.
હા
મન નુન ગાવ, મન પ્રેરણા ગવરાયું.
અમારે ત્રણે વચ્ચે આજ કોમ્પિટિશન છે, એમાં કોણ હારશે અને કોણ જીતશે
<laughs> હા,
કોમેન્ટ કરજો.
કોમેન્ટ.
એ કોમેન્ટ કરજો.
હા, અને મજા જ એવા કરશે હો. અત્યારે તો કોમ્પિટિશન પછી કરી છે અને ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ આવતી હતી.
ને ઓલી વખતે કોમ્પિટિશન રાખ્યું ને તે બધાએ મારો સાથ બહુ જ આપ્યો હતો, પણ સાથ આપતા રહેજો મને ને વિજેતા મને જ બનાવજો.
મારો મારો એ રાજા, એ મારો સાથ આપજો, મારો સાથ.
નહીં, આ બે માંથી વિજેતા હું જ બનવી જોવી.
તો એવું છે, જો આગલા વિડીયોમાં છે ને બહુ મસ્ત મજાનો, બહુ મજા આવી હતી. આગલા વિડીયોમાં રિસ્પોન્સ બધાએ સારો આપ્યો હતો. તો આજકાલ જો આપણે કોમ્પિટિશન પાછું લાવી નાખ્યા છે, એક એક ગીત ગાવાનું છે. જો ટાઈમ હશે તો પાછું બબે ગૌરવશું, પણ એક એક ગીતમાં તમે કોમેન્ટ કરજો કે કયા ગીતમાં તમને મજા આવી છે. તો ખાસ કરીને તો પેલો છે ને વારો આનો લેવાનો છે.
ના, પેલા આનો.
લાઈનમાં
હા હા,
એમ કરું, કાંઈ વાંધો નહીં, હાલો પેલો મારો વારો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
સીટિંગ થોડું હાલે.
તો હાર્મોનિયમ તમારે વગાડવાનું છે કે હું વગાડું?
હાલો હું
નહીં તમે
મેં તમને ઇન્ટ્રો બતાવ્યો છે ને, મોટા કલાકાર તો આ વગાડતા હતા હાર્મોનિયમ.
વગાડું, લાવો. મન નતો દેખાડું, લાવો હું વગાડું.
ના ના, હું વગાડું છું. તો પેલો છે ને મારો વારો આવે છે, તો હું બે લાઈન પેલા ગાઈ નાખું અને પછી અહીંયા વારો આપણે આપીએ. આવા મીઠા હે મધુને મીઠા મેવલા રે લોલ, અને મીઠી મીઠી છે મોરી માત રે જનનીની આ જોડ સખી નહીં જડે રે લોલ. હે મારી આ જનનીની આ જોડ સખી નહીં જડે. બબેસ કડી ગાવાની છે બહુ જાજી નથી ગાવી, નકર પાછું છે ને બહુ મોડું થઈ જાય.
તમે હારવાના.
એવું છે, કાંઈ વાંધો નહીં. હાલ તો તારો
એ નક્કી તો ભાઈ આપણા ઓડિયન્સ કરશે.
ઓડિયન્સ.
હાલો તો કાંઈ વાંધો નહીં. હવે તારો વારો આવ્યો છે, તારે ગાવાનું છે.
તમારે સામે નહીં જોવાનું મારે, સામે નહીં જોવાનું.
હા, આનો વારો આવ્યો છે, એ ગાહે હવે.
હા, એમ.
હા, પેટીમાં કરવાનું છે ને?
હા,
હા, સુરમાં ગાય છે કે જોઈએ આપણે પેટીમાં કરવાનું છે, એનું હાર્મોનિયમમાં વગાડવાનું છે. હાલો શરૂ.
માળા ફરે હાથમાં મન ફરે સંસારમાં, માળા મણકા શું કરે કોણ ફરે સંસારમાં, ગોમતી નાયા નહીં ગંગા નાયા ગોમતી નાયા નાયા નિરમા નીરમા, મનના મેલા રહી ગયા એમાં ગંગા મૈયા શું કરે. રેડી, આપણી બે કડી પૂરી થઈ ગઈ.
તમે બીજો નંબર આવશે તમે તે.
પૂરી થઈ, બીજો નંબર આવી છે. હા, એવું લાગે મને. તો હવે છે ને ભાઈ મિલુભાઈ નો વારો આવ્યો છે. મિલુભાઈ, તમારે ગાવાનું છે, તમારી રજૂઆત કરો.
હા, હે, મને નથી ખબર.
નહીં
નહીં.
વાલા તો વાલા પનું છે વાણ, મને પાર તું ઉતાર મારી.
વાલા તો વાલા મનો જવાન એને પાર તું ઉતાર મારી આજે ઉજાગરા દી તેરા રમી આવ્યા કાનડા તલડી, આવ્યા કાનડા તલડી.
હે
રાતો દન તો દેખાય બળેલા ને ના તુવાય, મારી આંખે ઉજાગરા.
દીને રાત ક્યાં રમી આવ્યા કાન રાત લડી, દીને રાત.
બસ ટાઈમ પડી જાય ક્યાં રમી આવ્યા કાનડા તલડી. બસ.
વાહ મિલુ માં, પેલો નંબર તો મિલુ જ આવવાનો હો.
તો ભાઈ આજકાલ મેં છે ને પેલા એપિસોડમાં છે ને મિલું એ નહોતું ગાયું, પેલા એપિસોડમાં છે ને મિલું નહોતું ગાયું.
મિલુ જીતતો લાગે.
આજકાલ છે ને આજુ ખોલે મિલું એ ગાયું છે, કારણ કે એમાં એવું પ્રોબ્લેમ હતો, ભાઈને છે ને શરમ લાગતી હતી બહુ, એ કે પછી પછી મને બધા કહે એટલે નહોતો ગાતો. મેં કીધું ગાવામાં એલા ભાઈ એમાં એવું ન હોય, ગાવામાં કહે એટલે આપણે શું છે, આપણે ગાઈએ છીએ તો ગાઈએ છીએ, એમાં શું, એટલે એવું હતું. તો કાંઈ વાંધો નહીં, કોમેન્ટ કરજો.
મારી.
ના ના કે કેવું સારું લાગ્યું છે, કોનું ગીત ગમ્યું છે એ. તો ભાઈ અત્યારે રાતના 9 વાગી ગયા છે ને અત્યારે નીકળવું છે રામા મંડળમાં. રામા મંડળમાં તો ફુલસરનું રામા મંડળ છે, પણ ખડસલિયાથી ફોન આવ્યો હતો ને ફુલસરથી ફોન આવ્યો હતો કે મુકેશભાઈ ઘડીક આવજો, મજા આવશે, આનંદ કરશું. તો એટલા માટે ઘડીક જવાનું છે. તો ફટાફટ આપણે અહીંથી ખડસલિયા જવાનું છે, ખડસલિયાથી સીધા ફુલસર જઈશું. તો ફટાફટ હાલો નીકળીએ આપણે ફુલસર જવા.
કે અમારા મહારાજાને લાશા, લક્ષ્મી અને સગુણા ત્રણ નામે દીકરી છે, છતાં વાંજ્યા શા માટે કરવા દે?
અરે મહારાજા.
ભાઈ છે ને રાતનો અત્યારે 1 વાગી ગયો છે અને આવતા હતા રામા મંડળમાંથી, તો છે ને નાસ્તો કરવા ખોટી ગયા છે. આમ જુઓ અહીંયા જુઓ તમે, શરૂ છે નાસ્તો, તમે જોવો તો ખરા, ગાંઠિયા ને સા ને બહાટો બોલે છે. શું છે
નાસ્તો થાય છે.
પડીકા? અમારે બધા ભૂખ્યા ભૂખ્યા થોડા થોડા થઈ ગયા હતા ને ત્યાં કે નાસ્તો કરી લઈ. ના એન હોટલ ખોલી હતી, રાતનો 1 વાગી ગયો તો ખોલી હતી કા ભગત.
હા.
એટલે અમારા મેપાતા ને જો બાટી બોલે રાજુભાઈ ને બધા, વાહ જઈ લો છે બધા ભેગા ભેગા. તો કાંઈ વાંધો નહીં છે ને, નાસ્તો થોડો કરીને પછી આગળ ફટાફટ નીકળી ઘરે. મોડું થઈ ગયું છે ઘણું બધું. અને ફુલસરનું મંડળ હતું, ફુલસરના મંડળમાં મજા જ આવી ગઈ હતી, આનંદ કરવા ગયા હતા. વરસાદ તો હતો પણ તોય આયોજન ગોઠવેલું હતું, બહુ સારું આયોજન હતું અને બહુ મજા આવી હતી. હા તો એવું બધું હતું. જો ગાડી આ બાજુ પડી છે, ગાડી લઈને આવેલા હતા. તો કાંઈ વાંધો નહીં, હવે ધીમે ધીમે આગળ નીકળી. તો છે ને ભાઈ અમે નાસ્તો કરીને તો નીકળી ગયા છીએ જો અત્યારે, અને અમે ત્યાં પાછળ બેઠા છીએ, એન પર ભગત આગળ ને અમારા અંકલ આંક્યા છે. જોવો તમે, હા, કે છે મજામાં ને? જમાવટ છે, માવો ખાધેલ છે એટલે બહુ બોલશે નહીં હો. પણ જો હવે આ ગાડી સડી ગઈ છે રોડે, તો ધીમે ધીમે નીકળી જાય. ઘણા વાગી ગયા હો, પણ તમે જોવો તો ખરા વાગી ગયા છે. મેં પાતા જો બેઠા નિરાંતે. તો એવું બધું છે, હવાન કરતા કરતા નીકળ્યા છીએ. ક્યારેક ક્યારેક આવો આનંદ હોય જવાનું તો એક દી ની એક દી તક ની તક હોય, પણ કારણ કે પછી બહુ છે ને રાતના વ્લોગ ન કરીએ, કારણ નકર બધાને એમ થાય કે આવડા રાતના રખડતા જશે, એટલે બહુ ન કરીએ એમ. ક્યારેક ક્યારેક મજા આવી જાય ત્યારે કરીએ, એવું છે. તો વાગી જશે દોસ્તો 2 રાતના અને આપણે પોગી ગયા છીએ ઘરે. તો અત્યારે બહુ ઊંઘે ચડી ગઈ છે હવે અને વ્લોગનો પણ એન્ડ કરવો છે. આશા કરું કે આ વ્લોગ તમને ગમ્યો હશે. તો મિત્રો સાથે બધા ગયેલા હતા, તમને ખબર છે કે ફૂલસર. તો આશા કરું કે આ વ્લોગ તમને ગમ્યો હશે. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ ખાસ કરજો કે આ વ્લોગ તમને કેવો લાગ્યો છે. મળીશે નવો વ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય.